વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોડણી વિશે વાત કરીશું. પેજ નંબર 17, જોડણી. યોગ્ય રીતે જોડણી ન લખાય તો અર્થનો અનર્થ થઈ જતો હોય છે અને વાક્ય રચના ખોટી થતી હોય છે. આજે આપણે જે જોડણી વિશે વાત કરીએ છીએ તે પાઠ્યપુસ્તકમાં આવતા અલગ અલગ પ્રકારના શબ્દો અને વાક્યો અને એમાં કયા પ્રકારની ભૂલો થાય છે વિદ્યાર્થીઓથી અને પરીક્ષાલક્ષી છે, માટે આપણે આપ ધ્યાન આપજો. ચાલો, નીચે કેટલાક વાક્યો આપ્યા છે, તેમાં યોગ્ય જોડણીથી ખાલી જગ્યા પૂરો. પહેલું છે, આછલા કંકુ ઘોળ રે ધોળ રે લાડી માછલી ખાલી જગ્યા કાઢવું. અહીંયા પહેલી ખાલી જગ્યાના કૌંસમાં આપેલા શબ્દો છે પિયર અને પિયર. પિયર, પિયર એટલે જે દીકરી હોય એના માતા પિતાનું જે ઘર છે એને પિયર કહેવામાં આવે છે. લગ્ન કરીને જ્યારે પોતે પિતાના ઘરે જાય છે તો એને સાસરી કહેવા અથવા સાસરું કહેવામાં આવે છે. તો પિયર એટલે કન્યા અથવા દીકરીના માતા પિતાનું ઘર. પિયળ, પિયળ એટલે જ્યારે દીકરીને લગ્ન કરીને સોળ શણગાર સજાવવામાં આવે ત્યારે એના પગ, એના બંને પગ ઉપર કન્યા સોળ શણગારમાં એના પગે કંકુની અર્ચા કરવામાં આવે છે અને પિય અળ કહેવામાં આવે છે. બીજું, વગડા વચ્ચે આસુદી મહાદેવનું ખાલી જગ્યા મંદિર છે. એકાકી અને એકાંકી. દોસ્તો, એકાકી, એકાકી એટલે એકલું મંદિર આવેલું છે અને એક અંકી અનુસ્વાર છે, બિંદી છે, એટલે એક અંકવાળું નાટક, નાટક એને એકાંકી કહેવામાં આવે છે. ત્રીજું છે, તોય ના ખાલી જગ્યા કલાણી ઓ મેહુલા આશ્ચર્યચિહ્ન. આ રજૂ અને આરઝુ. હું તમારી સમક્ષ આ રજૂ કરું છું, આ રજૂ કરું છું, આ રજૂ એટલે હું કંઈક રજૂ કરું છું. આ રજૂ, આ પછી સ્પેસ અને પછી રજૂ. અને આરઝુ, આ મારી આરઝુ છે. યહી હૈ મેરી આરઝુ. હિન્દી શબ્દ છે, ગુજરાતીમાં પ્રયોગ થાય છે. ખાલી જગ્યાના રંગાટ કામના હુનરમાં કચ્છનો મોટો ફાળો હતો. કચ્છનો મોટો ફાળો, તો ત્યાં આગળ ભારત છે. ભારતના રંગાટકામના હુનરમાં કચ્છનો મોટો ફાળો હતો. ભરત, ભરત એટલે નામ છે. It is one kind of noun. કાંતિના બીજા બે હાથમાં ખાલી જગ્યા હતી. ઠેલી અને થેલી. થેલી તળપદી શબ્દ છે. આ વારંવાર ટેક્સ્ટબુકમાંથી આવતા ભાષા સંસ્થાના પ્રશ્નો આપણને પૂછાય છે દોસ્તો, ખૂબ અગત્યનું છે. ઠેલી, ઠેલી આપણે ઉચ્ચારણમાં દોષના કારણે આપણે ઠેલી બોલીએ છીએ, પણ ઠેલી ખોટું છે. ઠેલી થર્ડનો થ આવે છે. આવી રીતે સાચું છે પહેલો પિયળ, એકાકી, એકાકી, હા, અનુસ્વાર નથી, આરઝુ સ્પેસ નથી, ભારત માત્રાની ગલતી છે.
ઠેલી, ઠને બદલે ઠ. આવી રીતે આપણે અલગ અલગ પ્રકારના સ્વરના ભેદના કારણે રસ્વઈ દીર્ઘઈ, રસ્વઉ દીર્ઘઉ અને અલગ અલગ પ્રકારે આપણે જ્યારે રસ્વઈ અને દીર્ઘઈમાં જ્યારે પણ ઉચ્ચારણમાં આપણે ભૂલ કરીએ છીએ કાં તો લખવામાં ભૂલ કરીએ છીએ, તો રસ્વઈના બદલે દીર્ઘઈ, દીર્ઘઈના બદલે રસ્વઈ જ્યારે થાય છે ત્યારે એ જોડણીની ભૂલ થતી હોય છે. માટે આ ખૂબ ધ્યાનમાં રાખવા જેવી બાબત છે. ઘણીવાર આપણે આ બધી બાબતો ધ્યાન આપતા નથી અને આપણે આપણા ગુણાંક ગુમાવીએ છીએ. તો દોસ્તો, ધ્યાન આપો કે અહીંયા આગળ એક એક શબ્દ અલગ અલગ રીતે રજૂ થયેલા છે, જેને આપણે સમજવાના છે. ઘણીવાર આપણને એ શબ્દો ખ્યાલ નથી આવતા ત્યારે આપણે એ પ્રશ્નમાં ભૂલો કરીએ છીએ. જો અહીંયા જોડણી ભેદ અને અર્થભેદ આપેલા છે. ફોર એક્ઝામ્પલ, ગુણ. તો ગુણ એટલે વિશેષતા. એ સારો છોકરો છે, એના ગુણ છે. અહીંયા અનાજની ગુણ ભરેલી છે. જીત એટલે જીતાયેલું અને જીત એટલે ફતેહ, વિજય. રસ્વઈ અને દીર્ઘઈનો ફરક. જીન એટલે જીન, જૈનના તીર્થંકરને જીન કહેવામાં આવે છે. જીન એક જાતનું ભૂત છે, એને જીન કહેવાય છે. તો ઘોડા પર બેસવા માટે જે પલાણ પાથરવામાં આવે છે એને જીન કહેવામાં આવે છે, જીન. હા, ત્રીજું છે નીંદવું. નીંદવું એટલે કે રક્ષા કરવું અને નીંદવું એટલે રસોઈ, રક્ષા કરવું, સોરી, નિંદા કરવી. કોઈની નિંદા, ઘણા લોકોને સ્ત્રીઓની જેમ બીજાની નિંદા કરવાની આદત હોય છે. નિંદા રસોઈ. નીંદવું એટલે ઘાસ, ખેતરમાં જે બે પાક વચ્ચેનો ભાગ નકામો કાઢી નાખે એને નીંદવું, દીર્ઘઈ. પુરી, જગન્નાથપુરી, નગરીના અર્થમાં. અને આજે તે શ્રીખંડપુરી ખાધી. પુરી, પહેલું પુરી એટલે નગરી. મતી એટલે બુદ્ધિ, રસવઈ, અને મતી એટલે સ્ત્રીલિંગનું રૂપ, ભાનુમતી, તારામતી, આવા શબ્દો. રવિ, રવિ એટલે સૂર્ય, રસવઈ, અને રવિ એટલે વસંત ઋતુ પછીનો જે પાક, અત્યારે જે લેવાતો પાક નિષ્ફળ જાય છે એને રવિ દીર્ઘઈ કહેવામાં આવે છે. રાશિ એટલે અહીંયા ઘણો બધો મજૂરોએ રાશિ કર્યો છે. રસવઈ એટલે ઢગલો અથવા રાશિ એટલે એમાઉન્ટ, રકમ. રાશિ દીર્ઘ એટલે ખરાબ, વધુ એટલે વધારે.
અને વધુ ચિહ્ન બદલાઈ ગયું, રસ્વ અને દીર્ઘમાં ફરક પડે, એકમાં વધારે બીજામાં વહુ. આવી રીતે અપેક્ષા એટલે ઈચ્છા, આશા અને ઉપેક્ષા એટલે તિરસ્કાર, ધ્યાન ના આપવું. હું બોલું છું અને તમે શાંતિથી સાંભળો એવી મારી અપેક્ષા છે, પણ તમે ઉપેક્ષા કરો એ મને નહીં ગમે. અપેક્ષા ટુ એક્સપેક્ટ અને ઉપેક્ષા ટુ નિગ્લેક્ટ, ટુ ઇગ્નોર, તિરસ્કાર કરવો. ઉપહાર એટલે હું તમને ભેટ આપીશ, બક્ષિસ આપીશ, હું તમને ઉપહાર આપીશ. અને ઉપહાર, આજે તમે ઉપહાર કરીને બેઠા છો. કરણ એટલે સાધન. હું પેન વડે લખું છું એટલે કરણ સાધન, અને હું કશા કરણ વગર લખું છું તો એ સાધન. શસ્ત્ર એટલે કે હથિયાર અને શાસ્ત્ર એટલે ધર્મગ્રંથ. બેહોશ એટલે બેભાન, બાહોશ એટલે કાબેલ, વરસ એટલે સાલ અને વારસ એટલે મિલકત. ધ્વનિ ભેદ, અવાજનો ભેદ ઉત્પન્ન થાય ત્યારે વિવિધ શબ્દો બને છે. અસ્ત્ર, ફોર એક્ઝામ્પલ ભાલો, તીર છે તો ફેંકવાનું છે તો એને આપણે અસ્ત્ર કહીશું. શસ્ત્ર તો હાથમાં તલવાર લઈને લડીએ એને શસ્ત્ર કહેવાશે. મારા ઘણા કાગળો પડી ગયા, કાગળો તો કાગળ પડી ગયા. અને કાગડો એટલે એક પક્ષી. એણે મને ડામ આપ્યો, ડામ એટલે ગરમ વસ્તુથી દજાડી દીધો અને દામ એટલે પૈસા. તૂતક, વાહન પર આવેલો જે ઊંચો ઉપસેલો ભાગ હોય છે એને તૂતક કહેવામાં આવે છે. કોઈ માણસ તોતડું બોલતો હોય તો તૂટક તૂટક બોલે છે, તૂટેલું તૂટેલું, ટુકડે ટુકડે. તૂતક અને તૂટક, ત અને ટ, જેને આવી ભૂલો થતી હોય છે ઘણા, જેને બોલવામાં તકલીફ થતી હોય છે એને. નર એટલે પુરુષ, નળ એટલે પાણીનો નળ, નિધન એટલે અવસાન, નિર્ધન એટલે ગરીબ, મઠ એટલે એક પ્રકારનું કઠોળ, દ્વિદલ ધાન્ય અને આશ્રમ, મઢ એટલે ઝૂંપડી, બોલવું એટલે ઉચ્ચારવું, કહેવું અને બોળવું એટલે પ્રવાહીમાં ડુબાડી રાખવું. આવી રીતે અલગ અલગ પ્રકારના ધ્વનિ ભેદ થતા હોય છે.